આ ભગતે મિત્રો છે ને લગભગ બાર બારક દિવસ થયા ખાવાનું બંધ કર્યું છે ને, એટલે હવે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે હવે આ જો જીવ વિયો જાય ને તો છૂટો થઈ જાય, સદગતિ એને મળી જાય, કારણ કે દસ બાર દિવસ. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. હું છું Yogesh Gajera, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી, શ્રી દેવ બળદ આશ્રમ રફાળા. તમે જોઈ શકો છો આ શેડ, વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જુઓ ચારે કોર વાદળા. આપણે પાલોય ઢાંકી દીધો છે. પાલાનો સ્ટોક થઈ ગયો છે ઝાઝો, અત્યારે ઝાઝો છે, પણ એ માનો ને અંદાજે ત્રણ મહિનાની નીણ છે એટલો પાલો છે ને એ. ત્યાં પાછું વાવણીનો માંડવી નીકળશે, સોયાબીન નીકળશે, એ પાલો થોડો ઘણો લઈ લેવું. ત્યાં પાછું શિયાળે ખારિયું, કુવળ એ બધુંય થાહે. એટલે જેને કોઈ મિત્રો આ વૃદ્ધ બળદ માટે દાન દેવું હોય તો આપણો કોન્ટેક કરજો. આપણી પાસે માણસોની સગવડતા નથી એટલે ભરવાનો મેળ નહીં આવે, કારણ કે આ જે પાલો રહ્યો ને આપણે પંચોતેર ટકા તો વેચાતો લીધેલો છે. એટલે આપણે શું છે કે આઈસર ગાડી ભરાવતા ઉધડું, એની હારે મજૂરે હોય ને એ લોકો ખાલી ખેતર બતાવવાનું એટલે ભરીને ઠલવી જાય, એ રીતનું આપણે ઉધડું કામ કરતા. કારણ કે માણસો વગર નકર આજુબાજુના ગામમાંથી ને ઘણા લોકોએ ફોન કર્યા હતા મને કે ભાઈ એક ટ્રેક્ટરનો ફેરો ભરી જાઓ, પણ માણસો વગર શું કરવું? તમે અહીંયા ભરી ગયો હાલો, પણ અહીંયા પછી ઠલવવામાં તાણ પડે, એકલા કાંઈ એ બધું થાય નહીં. અને આટલા બળદની સંખ્યા મળી છે વધવા, અંદાજિત ત્રીસ પાંત્રીસ બળદ થઈ ગયા, હજી આવક ચાલુ છે. એટલે શેડ તમને બતાવું, આપણે શેડ ટ્રાન્સફર કરી નાખ્યો, વાત કરી હતી એમ. ઓલો જે શેડ બનાવવા નતો પાછળ સોયાબીન વાઢી નાખ્યા હતા, પણ આ વરસાદ જોવો પાછો રાઉન્ડ લઈ ગયો. એટલે મૂળ તકલીફ એવી છે, આપણે ભરતી ભરવાની તકલીફ છે. ચાલુ વરસાદે કામ થઈ જાય એવું કંઈ નથી. અત્યારે બધા ચેક ડેમ ભર્યા છે. બીજું કે જે આપણો અહીંયા આવવાનો રસ્તો છે ને એ રસ્તા ફૂટી ગયા છે, કેળા ફૂટી ગયા, મતલબ કે રસ્તામાંથી તાજું પાણી ચાલુ થઈ ગયું, તળ એટલા ઊંચા આવી ગયા છે. એટલે કાંઈ ભારે વાહન આમાં પાલી પાલો ભરીને જે આઈસર આવતું ને એ માંડ માંડ આવતું, તો એમાં ભરી લારી ટ્રેક્ટરની કાઢવી એટલે બહુ અઘરું પડી જાય, રસ્તામાં ખૂતે આ તે. એટલે હવે થોડુંક ભરતીનું કંઈક સેટિંગ થાય ત્યારે શેડ બનશે. બીજું શેડ બનાવવાનું ન બન્યાનું બીજું કારણ એવું છે કે શેડના થોડાક પૈસા હતા એ આપણે આ પાલો લઈ લીધો, કારણ કે હાવદાનની અપેક્ષા એ રહેવી કે ભાઈ એક ફેરો બધાય આપે આ તે, તો પછી ન થાય. એટલે આપણે એમાંય દાતા હતા, બે દાતા હતા આપણે, એક સુરતથી એક જય ગોપાલ જીવદયા ટ્રસ્ટ તરફથી પંદર હજાર રૂપિયા આવ્યા હતા, અને એક છે બજરંગ ભજન મંડળ, એના તરફથી પાછો દસ વીઘાનો પાલો આવ્યો હતો, એટલે કંઈક ઓગણીસ વીસ હજાર રૂપિયા આવ્યા હતા. અને બીજા ઘણા લોકો અહીંયા પાલો નાખી ગયા છે, પોતે બધા ઠલવી ગયા છે ત્યાંથી. એટલે એમ બધાનો સપોર્ટ સારો છે. હજી પાછો આ વાવણીનો પાલો કોઈને નીકળે, સોયાબીનનો હોય તો આપણો કોન્ટેક કરજો. મારો મોબાઈલ નંબર એ જણાવું છું. અને બળદ આપણે બધા ટ્રાન્સફર કરી નાખ્યા. વરસાદી વાતાવરણ છે એટલે આજે બહાર નથી કાઢ્યા. બહાર જુઓ ખાડા ભરાઈ ગયા છે. આપણે સવારમાં બહાર કાઢ્યા હતા, પાછો બપોરે વરસાદ ચાલુ થઈ ગયો છે. શેડ બનાવવાની જગ્યામાં જુઓ ખડ મળ્યું થાવા મોટું, કારણ કે આપણે પછી એવું હતું ભરતી ભરાઈ જાય એટલે બધું ડટાઈ જાય, એટલે પછી કે હાથી આયકું નથી. એટલે આજે અંદર ને અંદર આગળ આપણે નીણ નાખી દીધી છે. હવે તમને બતાવું, હજી એક ફાટ ભરીને પુનાભાઈ મૂકી દેજો. અત્યારે વરસાદ બંધ થઈ ગયો ને એટલે કીધું હાલો આ ભલે વહેલા પણ નીણ નાખી દેવી, પછી વરસાદ ચાલુ થાય તો કાર્પેટ ઊંચું કરવું તકલીફવાળું થાય. એટલે આ આપણો મોટો શેડ હતો ને, મેં તમને કીધું એમ ટ્રાન્સફર કરી નાખ્યું છે. જોવો હવે ગમાણ બનાવવાની છે તો થોડોક મિત્રો સપોર્ટ કરજો, કારણ કે આપણી પાસે બજેટ હમણાં શું છે, પાલો લઈ લીધો. બીજું કે જે શેડ બનાવવામાં બે ત્રણ સંસ્થાઓના ફોન આવ્યા હતા, આપણને સપોર્ટ કર્યો છે, પણ એ પૈસા જે આપણે લીધા નથી, કારણ કે જ્યારે શેડ બનાવશું ત્યારે લેવું. બાકી જે મારા એકાઉન્ટમાં ડાયરેક્ટ પાંચસો હજાર, બે હજાર, પાંચ હજાર એ રીતના લગભગ પચાસેક હજાર આવ્યા હતા, તો એનો આપણે પાલો પછી વેસાતો લઈ લીધો છે. એટલે એમાંય પાછી થોડુંક તકલીફ છે. હવે બળદની સંખ્યા મળી છે વધવા, આપણે મોટા શેડમાં લેવા પડ્યા. એટલે આમાં જો ફરતી તો ગમાણું થઈ ગઈ છે, પણ બળદ વધી ગયા છે, બધે હમાતા નથી પાછા. બીજું કે નવા બળદ આવે, આ બે બળદ જો કાલ આવ્યા છે, એટલે આ બધા ઘર ઘરાવ બળદ હોય એ બીજાથી બીવે, આ નકર ગમાણ ખાલી જ છે, પણ ત્યાં ખાવા જતા બીએ છે કે ભાઈ બીજા બળદ મારશે એ રીતના. એટલે આપણે એને અહીંયા નીચે સલાખો પાથરીને અને નાખી દીધું છે. આ બે બળદ કાલે આવ્યા, કાલ ટોટલ ચાર બળદ આવ્યા, તો એને આપણે જો અહીંયા નાખી દીધું છે. એટલે એ ખાઈએ કે એટલે આપણે હજી ગમાણ બનાવવાની છે, લગભગ પાંચ છ ટીપણા હોય ને, જો આ રીતના જોટો થઈ જાય એટલે અહીંયા બે આવી જાય, એક અહીંયા આડી આવી જાય, એક હજી કોર્નરમાં આવી જાય અને બે અહીંયા આવી જાય. એટલે આરામથી હજી અત્યારે લગભગ ત્રીસ પાંત્રીસ બળદ થઈ ગયા મારા ખ્યાલથી, તો હજી દસ બળદ આરામથી હામી જાય. એટલે ચાલીસ પિસ્તાલીસ બળદ આપણે હામે એવી આ શેડમાં વ્યવસ્થા કરી નાખી છે. આપણે કરવું તો આ નીણનું ગોડાઉન, પણ પછી સગવડના અભાવે મેં કીધું હવે નીણ તો બારી પડી રહે, આપણે કમ્પ્લીટ ઢાંકી દેવું. અને કદાચ જો પલળશે તો થોડું ઘણું પલળે કે માનો બહુ પવનની આટી આવી હોય તો પછી કુદરત ઉપર છે, પણ આ બળદ તો આરામથી રહી શકે. આપણે આટલા બધા બળદ હમણાં નવી ભરતી થઈ ગઈ છે, તો આ ગોડાઉન કરીને શેડની વાટે રહેવી તો બળદ ત્યાં સુધી રજળે. આ બે રોડ ઉપરથી જ આવ્યા છે, હજી આવતીકાલે લગભગ ચાર બળદ આવવાના છે.
આ ભગતે મિત્રો છે ને લગભગ બાર બારક દિવસ થયા ખાવાનું બંધ કર્યું છે ને, એટલે હવે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે હવે આ જો જીવ વિયો જાય ને તો છૂટો થઈ જાય, સદગતિ એને મળી જાય. કારણ કે દસ બાર દિવસ થઈ ગયા કાંઈ ખાતો નથી. સવાર બપોર હાંજ રોટલી લાવું તો બબે ત્રણ ત્રણ ખાલી રોટલી ખાય છે. ગાય વહી ગઈ એટલે એનો ખીલો ખાલી થઈ ગયો છે. આ ભાઈનું ઓપરેશન કરવું છે, પણ હવે આ વરસાદ બંધ થાય ત્યારે સેટિંગ આવશે. એ બે નવા આવ્યા માકડો, તે રાતનો આપણે બતાવ્યો હતો. આને પગ ભાંગી ગયો હતો સફેદ બળદને, એટલે એ બધા એકારે આવ્યા છે. એટલે આપણે આ બીમારનો ડિપાર્ટમેન્ટ જ અલગ કરી નાખ્યો છે આખો. બીમાર હોય તો આમાં રહી શકે, એટલે ખાણ ખાય સ્પેશિયલ, અને નીણ આપણે લીલું કાંઈ નાખવું હોય તો મળે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જેથી કરીને આપણે સેવા આગળ વધારી શકીએ. જય ગૌ માતા, જય ગૌવંશ, જય ગોપાલ.